Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. સાવિત્રી મિશન દ્વારા અમદાવાદના ભાડજ ખાતે સૌપ્રથમવાર ભાગવત સાવિત્રી જ્ઞાન યજ્ઞનું આયોજન. સાવિત્રી મિશન દ્વારા અમદાવાદના ભાડજ સાયન્સ સિટી સર્કલ પાસે આવેલ પાટીદાર હોલ ખાતે સૌપ્રથમવાર વિશ્વ કલ્યાણ અર્થે મહર્ષિ અરવિંદ રચિત સતયુગી ભાગવત સાવિત્રી જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના પ્રથમ દિવસે યજમાન રાકેશ કુમાર નટુભાઈ પટેલ સ્વાગત પ્રવચન કરવા જણાવ્યું, સૌપ્રથમ પરમ પૂજ્ય ડોક્ટર અશ્વિનભાઈ કાપડિયાજીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેઓ અમારા આમંત્રણ થકી આ કાર્યક્રમમાં પધાર્યા છે. આ સાથે જ ભાડજ ગામના દરેક સભ્યોને જેમને ખૂબ સપોર્ટ કર્યો છે તેમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ સાથે અમારા વ્યક્તિગત તેમજ જાહેર આમંત્રણ થકી જે વડીલો, મહાનુભાવો, યુવાનો, બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તેમનો પણ આભાર વ્યક્ત કરું છું. રાકેશ કુમાર પટેલે વધુમાં જણાવ્યું કે આજનો અવસર ખૂબ જ મહત્વપૂર્ણ છે, કેમ કે માતાજી કહે છે કે સાવિત્રીનો ખૂબ જ મહત્વ છે. સાવિત્રીનો વિશ્વ વ્યાપક છે. સાવિત્રી દર્શન એ ભવિષ્યનું પેગામ છે. એટલું જ નહીં, સાવિત્રીના સાનિધ્યમાં કાઢેલો સમય ક્યારેય એળે જતો નથી. આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો એનો અર્થ છે કે આપ સર્વની અંદર પણ એ દિવ્ય ચેતના પુકાર કરી રહી છે. પરમ પૂજ્ય ડોક્ટર અશ્વિનભાઈ કાપડિયાજીનો પરિચય આપતા સાવિત્રી મિશન અમદાવાદના મિત્તલભાઈએ કહ્યું કે આજથી 11થી 12 વર્ષ પહેલા 2014માં પ્રથમ વખત સાવિત્રી સપ્તાહનું આયોજન કરવાનો અવસર મળ્યો હતો. આ અવસર પાછળની વાર્તા એ છે કે મારા અમેરિકામાં રહેતા મિત્ર મનીષ પટેલનો એકવાર ફોન આવે છે કે આપણે સૌએ અશ્વિનભાઈને અવશ્ય સાંભળવા જોઈએ અને આપણા મિત્રો સમક્ષ તેમને મૂકવા જોઈએ, કેમ કે આ વિચારો જગત માટે ખૂબ જ જરૂરી છે. આ સંદર્ભમાં તેમણે વધુમાં ઉમેર્યું કે અત્યારથી લઈને આજ સુધી, એટલે કે 2014થી 2025 સુધી સતત 11થી 12 વર્ષ સાવિત્રી સપ્તાહનું આયોજન કરતા આવ્યો છે. અશ્વિન સરની વાત કરીએ તો અશ્વિન સરે 32 વર્ષ ભરૂચની એમકે કોલેજમાં અંગ્રેજીના પ્રોફેસર તરીકે આપ્યા, ત્યારબાદ એક વર્ષ કુલપતિ તરીકે રહ્યા. કહેવાય છે કે તેમણે આ 31 વર્ષના ગાળામાં 86,000થી વધુ વિદ્યાર્થીઓને ભણાવ્યા છે, એટલે કે તેમની હાથ નીચે આ વિદ્યાર્થીઓ તૈયાર થયા છે. તેમણે વધુમાં ઉમેર્યું કે સુરતની દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના માજી કુલપતિ અને સાવિત્રીના આંતરરાષ્ટ્રીય પ્રવક્તા એવા પરમ પૂજ્ય ડોક્ટર અશ્વિનભાઈ કાપડિયા વ્યાસપીઠ પરથી 468મી સપ્તાહનું આચમન કરાવવાના છે. તેઓએ વિશ્વભરમાં 18 દેશોમાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષામાં અત્યાર સુધીમાં 467 જ્ઞાન યજ્ઞો કરેલા છે. પ્રોફેસર ડોક્ટર અશ્વિનભાઈ કાપડિયા મહર્ષિ અરવિંદ અને પૂજ્ય માતાજીના સાધક તથા સાવિત્રીના આંતરરાષ્ટ્રીય પ્રવક્તા છે, જેમણે જીવન પર્યંત જગતના 21 દેશોમાં સાવિત્રી પર કુલ 467 સપ્તાહ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન તારીખ 19 જુલાઈથી 25 જુલાઈ સાંજે 8થી 10 કલાકે કરવામાં આવ્યું છે. અમદાવાદમાં આ કાર્યક્રમનું આયોજન સાવિત્રી મિશન દ્વારા રાકેશકુમાર નટુભાઈ પટેલ તેમજ યોગીનીબેન રાકેશકુમાર પટેલના સહયોગથી કરવામાં આવ્યું છે.
એ મહર્ષિ અરવિંદે લખેલો એક વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથ સાવિત્રી, જે સત્યવાન અને સાવિત્રી મહાભારતની કથા તેને પ્રતીક બનાવીને શ્રી અરવિંદે પોતાની અને પોતાની સાથે સહપાંથી તરીકે જેણે કામ કર્યું, પેરિસથી આવ્યા એ પૂજ્ય માતાજીની સાધનાનું વર્ણન વૈજ્ઞાનિક રીતે કર્યું છે. અને જે આદેશ ભગવાન કૃષ્ણએ શ્રી અરવિંદને અલીપોરની જેલમાં આપ્યો અને મહાકાળીએ સાક્ષાત્કાર કરીને એને તથાસ્તુ કહીને વધાવ્યો, એને ચરિતાર્થ કરવાને માટે મહર્ષિ અરવિંદે લખેલો આ 700 પાનાનો 24,000 પંક્તિનો ગ્રંથ છે, જે આવતીકાલનો સાતમો વેદ છે અને આવતીકાલના સતયુગનું શ્રીમદ ભાગવત છે, એટલે સતયુગી ભાગવત છે. સમય આવી ગયો છે, કળિયુગ સમાપ્ત થવાને માટે જઈ રહ્યો છે અને કળિયુગની સમાપ્તિ થાય અને સતયુગનો પ્રારંભ થાય તે વખતે આપણે જગતમાં અમારા સાવિત્રી મિશનના યુવાન મિત્રો અમિત, મિત્તલભાઈ, તુષારભાઈની સાથેની આખી ટીમ એ આ સાવિત્રી મિશનમાં સાવિત્રીનો પ્રચાર પ્રસાર કરીને જગતને શ્રી અરવિંદ અને માતાજીની ઓળખાણ આપવાને માટેનો નમ્ર, સાત્વિક અને આધ્યાત્મિક પ્રયાસ કરે છે. એ અમારું મિશન છે. અને એવું તમારા શહેરની અંદર આ 468મી સપ્તાહ છે. વાલમ ટીવી ચેનલવાળા એને ટેલિકાસ્ટ કરે છે. એવી ઘણી સપ્તાહો આ પહેલાં બી વાલમ ટીવીએ ટેલિકાસ્ટ કરી, લોકોમાં જાગૃતિ આવે અને એનું નેતૃત્વ ગુજરાત કરે માટે મેં ગુજરાતના મોટા ભાગના શહેરોમાં પણ આ સપ્તાહ ગુજરાતીમાં કરી છે, પશ્ચિમના દેશોમાં ઇંગ્લિશમાં કરી છે અને ઉત્તર હિન્દુસ્તાનના પ્રદેશોમાં હિન્દીમાં કરી છે, જેથી લોકો જાગૃત થાય, યુવાનો જાગૃત થાય અને સાચી દિશાની સ્વતંત્રતાને માટે પોતાના જીવનને પવિત્ર અને સમર્પિત બનાવે એ અમારો હેતુ છે. અત્યારે ચાલી રહેલા યુદ્ધના વાતાવરણને માતાજી સમાપ્ત કરે, પ્રજાની રક્ષા કરે અને વિશ્વ સમગ્ર આ સાવિત્રી મિશન અમારો પ્રયત્ન કરે છે.
આનંદ થાય છે કે આજે 468મી સાવિત્રી જ્ઞાન યજ્ઞ, જે કલયુગી ભાગવત કહેવાય છે, તે માનનીય શ્રી અશ્વિનભાઈ કાપડિયાના વરદ હસ્તે આજે પાટીદાર હોલ ભાડજ સંકુલ સાથે શરૂ થવા પામેલ છે અને 7 દિવસ સુધી આજથી આપણે તેનું રસપાન કરીશું. તેમજ કલયુગની અંદર માતાજીના આશીર્વાદથી આપણે કેવી રીતે સતયુગમાં તેમજ આવનારા બધા જ પ્રશ્નોનું નિરાકરણ આ યજ્ઞના માધ્યમથી આપણે લઈ શકીએ, તેના માટે વધુમાં વધુ મિત્રો આપણી આ સાવિત્રી જ્ઞાન યજ્ઞમાં જોડાઈએ તેમજ સર્વનો આપણે લાભ લઈએ.
ગુજરાતમાં પ્રથમવાર છે અને કઈ રીતનું આયોજન થતું હોય છે?
ગુજરાતની અંદર આ દર વર્ષે અંદાજિત 4થી 5 આવી સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે 3 દિવસના સેમિનાર્સ પણ યોજવામાં આવે છે, જેની અંદર સાવિત્રી મિશનમાં અમે લોકો મહર્ષિ અરવિંદ દ્વારા તેમજ માતાજી દ્વારા જે સંદેશો લોકચાહના માટે અને લોકોના કલ્યાણ અર્થે જે પાઠવવામાં આવેલ છે, તે માનનીય શ્રી અશ્વિનભાઈ કાપડિયાના મુખારવિંદે અમે તેનું આયોજન કરીએ છીએ અને અમને ખૂબ જ સરસ આનંદ સાથે જણાવતા થાય છે કે 500થી 700 માણસ સરેરાશ સાવિત્રી મિશનમાં જોડાય છે અને તેનો રસપાન કરે છે.